પાટણમાં આવેલા રિજિયોનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર પાસેથી એક શખ્સે સોળ લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરતા ચકચાર મચી છે. રિજિયોનલ સાયન્સ સેન્ટરની પ્રવેશ ટિકિટમાં એક જ નંબર હોવાનો આક્ષેપ કરી બદનામ કરવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ પતાવટ કરવા માટે સોળ લાખ રૂપિયાની માંગણી કરાતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. પોલીસે ખંડણીની માંગણી કરનારા આરોપીને ઝડપી વધુ તપાસ કરી છે. આરોપી ભૂતકાળમાં પણ આરટીઆઈ કરી પતાવટ માટે પૈસાની માંગણી કરતો હોવાનું સામે આવ્યું છે. આ મામલે હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જયંતિજી ઠાકોર નામના શખ્સ દ્વારા પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં પ્રવેશ માટે આપવામાં આવતી ટિકિટમાં એક જ નંબર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે પતાવટ કરવા માટે પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી પાસેથી સોળ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જો પૈસા આપવામાં ન આવે તો મીડિયામાં બદનામ કરી દેવાની ધમકી આપવામાં આવી હતી. રિજિયોનલ સાયન્સ સેન્ટરની પ્રવેશ ટિકિટમાં એક જ નંબરની ટિકિટ અપાતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રિજિયોનલ સાયન્સ સેન્ટરની પ્રવેશ ટિકિટ ઓનલાઈન જનરેટ થાય છે, જે ટિકિટ કલકત્તા ખાતે આવેલા એમએસપીએલ સંસ્થા ખાતેથી જનરેટ થાય છે. સાયન્સ સેન્ટર ખાતેથી ટિકિટનું તમામ મેનેજમેન્ટ કલકત્તા ખાતેની સંસ્થા કરે છે. આ મામલે જે તે સમયે જયંતિજીને કહેલું કે તેની પાસે પુરાવા હોય તો કાર્યવાહી કરી શકે છે. જયંતિજી ઠાકોરે અલગ અલગ લોકોના માધ્યમથી પૈસાની માંગણી કરી હતી. સાયન્સ સેન્ટરમાં ટિકિટ લીધા વિના ગેરકાયદેસર પ્રવેશ કરી પૈસાની માંગણી કરી હોવાનું સામે આવ્યું છે. આ મામલે ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા જયંતિજી ઠાકોર સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી કલમ એકસો નેવ્યાસી, ચારસો સુડતાલીસ, ત્રણસો ચોર્યાસી અને ચારસો ઓગણસિત્તેરની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ રિજનલ સાયન્સ સેન્ટર પાટણ જે ચોરમારપુરા ખાતે આવે છે, એના નજીકમાં એક કમ્પ્લેક્સ છે. કમ્પ્લેક્સમાં એક જયંતિ ઠાકોર નામની વ્યક્તિ ચા નાસ્તાની દુકાન ચલાવે છે. આ માણસ જે છે, આના વિરુદ્ધ આપણા ખંડણીની આક્ષેપ આપણા કર્યો છે, એફઆઈઆર દર્જ કર્યો છે કાલના દિવસમાં, જે આપણા સાથે સોળ લાખ રૂપિયાની માંગણી કર્યા હતા અને એના જે ઓડિયો રેકોર્ડિંગ છે એ પણ પોલીસમાં સબમિટેડ છે, જેમાં એ સોળ લાખની માંગણી કરે છે. પછી આ એના પૈસા ન મળતા આ મારી નામ ખોટી ખરાબ કરવા માટે અમુક મીડિયા ચેનલના પણ ઇન્ટરવ્યૂ પણ આપ્યા હતા, જેના વિરુદ્ધમાં પણ એના એફઆઈઆરમાં નોંધણી છે. એટલે આ જયંતિ ઠાકોર જે છે એના સાથે આપણા અંદરના સિક્યુરિટી ગાર્ડ પણ ત્રણ લોકો સંકળાયેલા હતા. એમાં એના એમ કહેવાનું હતું કે આ ત્રણ સિક્યુરિટી ગાર્ડ માટે છ લાખ રૂપિયાની માંગણી, બે બે લાખ ત્રણે માટે, અને એ પોતા માટે દસ લાખ, એટલે કુલ સોળ લાખની એના માંગણી હતી. જેના વિરુદ્ધમાં આપણા સાત ડિસેમ્બરના રોજ કલેક્ટર ઓફિસના પણ આખું લિખિતમાં શિકાયત કરવામાં આવ્યો હતો. અને પછી આ બાર તારીખે જયંતિ ઠાકોર નામના વ્યક્તિ આપણા ગેરકાયદેસર સાયન્સ સેન્ટરમાં એન્ટ્રી કરીને ઓફિસ સુધી પહોંચીને મને ધમકાવીને ગયા કે તમે આ ખર્ચો પાણીના બધું આમ રમતગમત નથી કરતા એટલે તમને હું બે ચાર દિવસમાં જો તમને શું બદનામ કરું છું, એના આખું ધમકી આપીને ઓફિસમાંથી ગયા હતા. અને એના પછી બે ત્રણ દિવસ એના પણ આપણા તેર તારીખના રોજ આપણા કલેક્ટર ઓફિસમાં તેર તારીખના રોજ આપણા બીજી વખત ફરિયાદ કે આ ઓફિસમાં ગેરકાયદેસર પ્રવેશ કરીને આને મને ધમકી આપ્યો છે, એના આપણા કલેક્ટર સાહેબને આપણા ધ્યાન દોર્યો હતો.
સોળ લાખ શેના માંગ્યા હતા એ લોકોએ?
એને સોળ લાખ રૂપિયા એના પહેલાં તો હતો કે આ પંદર નવેમ્બરથી આરટીઆઈના નામે મને બ્લેકમેલ કરતા હતા કે સાહેબ કંઈક ખર્ચો પાણી આપો. અને આ બધું જે ત્રણ લોકો છે, ત્રણ એના મેસેન્જર તરીકે કામ કરતા હતા વ્યક્તિઓ જે આપણા અહીંયા કામગીરી કરે છે સિક્યુરિટીમાં અને ઓફિસમાં. આ બહુ હોશિયાર માણસ છે, આ ફોન ઉપર નહીં કરે અને ફોન ઉપર એક સાથે વાત કર્યો એટલે એના રેકોર્ડિંગ ઓડિયો આવી ગયો છે સોળ લાખની માંગણીના. બટ આ જનરલી મેસેન્જર મૂકીને એમ કહે કે સાહેબને કહો કે આ કાંઈ ખર્ચો પાણી આપે, તો પછી આપણે પૂછ્યું શું ખર્ચો પાણી, તો સોળ લાખ રૂપિયા. આ મેસેન્જર થ્રુ આપણા દરરોજ બે ત્રણ વખત આપણા મેસેજ કરાવે. પછી એક દિવસ એ વોટ્સએપમાં મને હાય લખીને પણ મેસેજ મોકલ્યો હતો, જેના હું કોઈ એના જવાબ નથી આપ્યો.